ઉત્તર ગુજરાતમાં કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લાના બે તાલુકાઓ એવા છે જ્યાં કેનાલમાં ગાબડા પડ્યા. સમીના સિંગોત્રિયા નજીક નર્મદાની કેનાલ ઓવરફ્લો થઈ. રાધનપુરના સાતુરની નર્મદા કેનાલમાં ભંગાણ સર્જાયું. કેનાલમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. કેનાલની આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા. તો બે અલગ અલગ ઘટનાની તસવીરો આપ જોઈ રહ્યા છો. એક તરફ ભંગાણના સમાચાર મળી રહ્યા છે કે સમીના સિંગોત્રિયા નજીક નર્મદાની કેનાલમાં કેનાલ ઓવરફ્લો થઈ છે અને બીજી તરફ સાતુરની નર્મદા કેનાલમાં ભંગાણ સર્જાયું છે. પાટણ જિલ્લામાં કઈ રીતે પ્રશાસનની બેદરકારીના કારણે આ રીતે પાણીનો વેડફાટ થયો તેની તસવીરો આપની ટેલિવિઝન સ્ક્રીન પર. એક તરફ કેનાલ ઓવરફ્લો થઈ, કેનાલ છલકાઈ, જેના કારણે આસપાસના વિસ્તારમાં પાણી ફરી વળ્યું અને બીજી તરફ સાતુરની નર્મદા કેનાલમાં ભંગાણના કારણે પાણી જે છે તેનો વેડફાટ થયો. ભ્રષ્ટાચારના ગાબડા હજુ પણ યથાવત જોવા મળી રહ્યા છે ઉત્તર ગુજરાતની કેનાલોમાં, જેનો વધુ એક પુરાવો આ તસવીરો. રાધનપુરના સાતુરની નર્મદા કેનાલમાં ભંગાણ સર્જાયું અને જેના કારણે આસપાસના વિસ્તારમાં પાણી ફરી વળ્યા. તો આ તરફ સમીના સિંગોત્રિયા નજીક નર્મદાની કેનાલ ઓવરફ્લો થઈ અને પાણી છલકાતા જ આસપાસના વિસ્તારમાં એ પાણી ફરી વળ્યું. સમી અને રાધનપુરની આ તસવીરો, જે પ્રશાસનની નિષ્કાળજી છે તેના કારણે જ લોકોને અને ખાસ કરીને ખેડૂતોને ખૂબ જ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. વારંવાર આ પ્રકારની ઘટના, પરંતુ અધિકારીઓ નિંદ્રાધીન અને જે યોગ્ય મેનેજમેન્ટ થવું જોઈએ તે મેનેજમેન્ટ ન થવાના કારણે જ આ પ્રકારની ઘટનાઓ બનતી આવી છે.
વારંવાર કેનાલ ઓવરફ્લો થવાથી ખેતરોમાં નુકસાન થાય છે અને જીરાના પાકને નુકસાન થાય છે. રાત્રે બારથી એકના ગાળામાં ફૂલ પાણી આવી જાય છે, એના કારણે ઓવરફ્લો કેનાલ થાય છે અને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ તે છતાંય પણ આનું કંઈ નિરાકરણ આવતું નથી.
મારા ખેતરમાં ઓવરફ્લો કેનાલ થાય છે, કોઈ ધ્યાન દેતું નથી. અને મારું જીરું રેલાણું હોય તો હું હાજર આવી ગયો, નકર માટી કરીને પાણી બીજે વાર્યું, નકર મારું પચીસ પચીસ વીઘા જીરું રેલાઈ જાત. તો હવે આનું કોઈ અમારું હા ભરતું નથી. કહીએ એટલે અમને ધમકી આલે કે તમારે થાય કરી લ્યો. હવે અમારે શું કરવાનું? આ ત્રીજી દનનું મારામાં આવું ને આવું કર્યું કે કોઈ બંદોબસ્ત નહીં કરવાનો, તમારે થાય કરી લેવાનું કે. તો પછી હવે અમારે આનું શું કરવાનું એમ? કોક આમ રાડી સાંભળો.
પાણી ઓવરફ્લો થાય છે, મારા જીરાને નુકસાન આવે છે, એવું કોઈ ધ્યાન દેતું નથી. જે સિઝન પણ આવે પણ કોઈ સેવાળ કોઈ કાઢતું નથી, બરાબર. અને વારંવાર કેનાલ ઓવરફ્લો થાય છે, એને કારણે ઓવરફ્લો થઈને ખેતરમાં પાણી જાય છે, બરાબર. મોંઘા ભાવના બીજવારા છે, આઠથી વીસ હજાર રૂપિયાનો બીજવારો, બરાબર. એ નાખી તે છતાંય અમારું કોઈ ધ્યાન દેતું નહીં.
Patan જિલ્લાના નર્મદા વિભાગની બેદરકારીના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. દ્રશ્ય આપને હું બતાવવા માંગીશ કે આ દ્રશ્યો છે સમી તાલુકાના સિંગોત્રિયા ગામના, જે વહેલી સવારે કેનાલ ઓવરફ્લો થઈ હતી અને ઓવરફ્લો થતાં હજારો લીટર પાણી વેડફાયું હતું. સાથે સાથે બાજુમાં જે ખેતરો આવે છે ત્યાં જીરાનું વાવેતર કરેલું હતું, તે ખેતરના અંદર પણ પાણી હતું જે ફરી વળ્યું હતું. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે કે જિલ્લાના અંદર અઠવાડિયાની અંદર આ ત્રીજી વખત કેનાલ ઓવરફ્લો તેમજ ગાબડા પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. એના કારણે જે ખેડૂતોએ જે મોંઘા ભાવના ખર્ચા કર્યા છે ખેતરના અંદર, ખેડ, ખાતર, બિયારણ સહિતના તમામ ખર્ચા છે તે નિષ્ફળ જતા હોય છે. વારંવાર કેનાલોના અધિકારીઓને ખેડૂતો દ્વારા રજૂઆત કરવા છતાં જે અધિકારીઓ છે ખેડૂતોનું ના સાંભળવાના કારણે આજે કેનાલો તે ઓવરફ્લો થાય છે. ત્યારે વહેલી સવારે કે કેનાલ ઓવરફ્લો થઈ હતી ત્યારે ખેડૂત ખેતરના અંદર પાણી ફરી વળ્યા હતા. ત્યારે તમને બીજા દ્રશ્યો પણ હું બતાવવા માંગીશ કે કેનાલના અંદરથી જે લીલ છે તે લીલનું મોટા પ્રમાણમાં બહાર નીકળી છે. તમે જોઈ શકો છો કે જે લીલ છે, કેનાલની જે સાફ સફાઈ કરવી જોઈએ તે સાફ સફાઈ પૂરતી ના થવાના કારણે કેનાલ ઓવરફ્લો થતી હોય છે. ત્યારે આજે વહેલી સવારે જે કેનાલ ઓવરફ્લો થઈ હતી તેના બાદ અધિકારીઓ ઘટના સ્થળે આવ્યા હતા અને કેનાલો સાફ કરાવરાવી હતી. તમે જોઈ શકો છો સાફ કરાઈને જે તમામ લીલ છે તે હાલ તો કેનાલની બહાર મૂકવામાં આવે છે. પરંતુ જ્યારે કોઈ પણ આવી ઓવરફ્લોની ઘટના બને અથવા ગાબડાની ઘટના બને ત્યારે જ તંત્ર જાગતું હોય છે અને ત્યારે જ કેનાલોની સાફ સફાઈ થતી છે. પરંતુ શિયાળાના વાવેતરના અંદર જે ખેડૂતો દ્વારા મોંઘા ખર્ચા કરીને વાવેતર કર્યું હોય છે, પરંતુ જે કેનાલ ઓવરફ્લો થાય છે અને ઓવરફ્લો થવાની સાથે જે ખેતરો અંદર પાણી ભરાય છે અને ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો હાલ તો આવ્યો છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.